તો કેમ છો ખેડૂત મિત્રો? આ જોઈ શકો છો આપણા ધાણા. દેવો કેમ બાકી એક ખરખા ધોરું ફૂલ જેવા દેખાય ને. ધાણા તો ઠાવકા હે, પણ અટાણે એની બહુ ઠાર બહુ આવે છે. આપણે ઠારમાં આ તમે જોઈ શકો છો ઠારથી શું પ્રોબ્લેમ થાય. ઠારથી જો આપણો આ ફાલ હે ને, ફાલ બરવા માંડે અને એનાથી ઘણું બધું નુકસાન થતું હોય છે. એટલે તમારે જો મેળ આવે તો શું કહેવાય, દવાનો રાઉન્ડ મારી દેવાય. કોઈ ફૂગનાશક છે કે એવું કંઈ સારા માયલી કંપનીનું હોય, કોઈ ટાટા હે, બાયર હે, સિજન્તા હે, એવું કોઈ સારી કંપનીનું હે ને ફૂગનાશક મારી દેજો. એટલે આ તમારે હે ને ફાલ બાલમાં થોડીક રાહત થાય અને બારે નહીં. આ ઠાર અટાણ બહુ આવે છે. અમારી બાજુ તો બહુ છે, તમારી બાજુ હોય કે કંઈ ખબર નહીં. એમ જોઈ શકો છો, જા જા ફાલ બાર નાખ્યો દેખાય, જા એવું થાય. પછી ફાલમાં ઘણું બધું નુકસાન આવે છે. પણ અમે તો રાઉન્ડ મારી દીધો હે, બે દી મોર જ દવાનો રાઉન્ડ મારી દીધો હે. એક ફૂગનાશક હતું, પછી એક ફાલ ફૂલની હતી અને એવી હતી, સમજી ગયા. ફૂગનાશક હતું આપણે ઓલું સિજન્ટા કંપનીનું મિરાવિસ ડ્યુ આવે ને એ હતો. ભારી રિઝલ્ટ છે એનું. તમારે કોઈ ગમે એ સારી કંપની તમે એગ્રો લેતા હોય સારી કંપનીનું લેજો. એમાં કેટલા બે લગભગ 10 કંપની સારી જ છે, એવું નથી. ટેકનિકલ કંપની અલગ હોય, બાકી ટેકનિકલ તો સેમ જ હોય. તમને જે ઠીક લાગે એ. એવું કંઈ ગમે એક વસ્તુ છાંટવી એવું ફરજિયાત નથી, પણ સારું ગમે એ સારું છાંટજો એટલે વાંધો ના આવે, સમજી ગયા. એને રિઝલ્ટ સારા છે, વાંધો નથી. બાકી ધાણામાં કાંઈ ઘટે નહીં, એમ જોઈ શકો છો. આ એકલા છે. આ એ ખાલી શું કહેવાય તમારી જાણકારી માટે, બાકી તમને હું તો ખબર તો હોય, કંઈ ઉપાધિ છે નહીં. જાણકારી મારે વીડિયો બનાવી નાખ્યો, અમુક માણસને ખબર ના હોય તો બરોબર. હું ધાણાને છાંટવું, ઠાર આવે ત્યાં ઝાકર કે નહીં ફૂગનાશક ને એવું છાંટવા, અમુકને ખબર ના હોય, કોક મારી વારે નવી હવાની સાઈડ હોય, સમજી ગયા. બીજું કાંઈ ના કરવાનું હોય. બાકી તો એગ્રોવાળા હોય જ, એને કયો એટલે એ તમને કરી દે. પછી આમાં કંઈક કંઈક તો ઓલું થઈ જતું હોય, બીજી દવા બટકાવી દેતા હોય, પણ એ અમુક જગ્યાએ થાય, એવું નથી, વાંધો ના આવે. સારું હાલો, નવા હોય તો like, share and subscribe કરતા રહેજો. હજી થોડું થોડું બોલવાનું મને ઓછું ફાવે છે, તો તમે થોડુંક સપોર્ટ કરશો તો આપણે અવાનવા વીડિયો આવ્યા રાખશે.